નમસ્કાર મિત્રો ટીવી સેવન ગુજરાતી સમાચારમાં આપનું સ્વાગત છે તાજના તાજા સમાચાર મેળવવા માટે વિડિયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને નવી આગાહી સામે આવી છે ગુજરાત રાજ્યમાં એક તારીખથી નવી આગાહી ખાસ કરીને રાજ્યની અંદર વરસાદ છોરા કાઢવા જઈ રહ્યો છે નવા વરસાદના રાઉન્ડે લઈને થઈ જજો સાવધાન કારણ કે એક તારીખ હવે આવી ગઈ છે એક ઓગસ્ટ બે હજાર પચીસથી ગુજરાતના વાતાવરણમાં નવા જૂની થવા જઈ રહી છે વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે સરેરાશ ટોટલ મિત્રો બાસઠ ટકા વરસાદ થઈ ગયો છે એટલે કે મિત્રો આ વર્ષનો સાહીઠ ટકાથી ઉપર વરસાદ પડી ગયો છે અને હવે બાકીનો ચાલીસ ટકા વરસાદ જ આવવાનો છે હવામાન વિભાગે મિત્રો જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ થઈ જવાનો છે કારણ કે ગુજરાત રાજ્યમાં સત્યાવીસ અઠાવીસ તારીખે વરસાદ પડ્યા બાદ હવે ચાર દિવસથી લગાતાર ગુજરાતની અંદર વરસાદનો વિરામ જોવા મળ્યો ત્યારપછી હવે મિત્રો એક તારીખથી ગુજરાત રાજ્યની અંદર વાતાવરણમાં અચાનક પલટો આવશે અને સામાન્યથી ભારેથી અતિભારે વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરીને આપવામાં આવી છે અને હવામાન નિશાન મલાલ પટેલે પણ કહ્યું છે કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતના અનેક ભાગો પાણીમાં જળબંબાકારમાં ફેરવાશે કારણ કે ગયા વર્ષે પણ ઓગસ્ટ મહિનાની અંદર અતિવૃષ્ટિ જોવા મળી હતી આ વર્ષે પણ ઓગસ્ટ મહિનોનો ભારે રહેવાનું છે અને આ પહેલા પાંચ દિવસ તો ભારે રહેશે જેમાં ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર દસ બારિશના વરસાદો જે છે તે જોવા મળી શકે તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો અમેરિકા દ્વારા ભારત ઉપર મોટો પચીસ ટકાનો ટેરિફ લાદવા માન્યો જી હા મિત્રો આજે વહેલી સવારે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે જેનાથી ગુજરાત અને ભારત ભારતની અંદર જે છે તે ખાસ કરીને હવે મોંઘવારીમાં ધડાકુ થવાનું છે કારણ કે અમેરિકા દ્વારા મોટો ફેસલો લેવામાં આવ્યો છે પૂર્વ યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે અન્ય દેશો આ ટેરિફ કરતા ઘણા વધારે હશે આ પછી મિત્ર ઘણા બધા લોકો વિરોધ પણ કરી રહ્યા છે કારણ કે અમેરિકાને ભારતનો સારો એવો મિત્ર દેશ ગણવામાં આવે છે પરંતુ અમેરિકાએ બીજા કોઈપણ દેશ કરતા ભારત ઉપર સૌથી મોટો ટેરિફ નાખ્યો છે જેથી ગુજરાત અને ભારતની અંદર મોંઘવારીમાં તોતીન સાથે મિત્રો વધારો થવાનો છે માર્ચ પચીસમાં મિત્રો જે છે તે સાત બિલિયનનું નુકસાન થયું હતું હવે મિત્રો તમને જણાવી દો ખાસ કરીને રસાયણો ધાતુ ઉત્પાદનો અને ઘરેણા સૌથી વધારે મિત્રો અસર થશે અને આ બધી વસ્તુઓ ખૂબ જ મોંઘી થઈ જશે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મિત્રો ઓગસ્ટ એકથી લાગુ પડનારા ટેરિફ પાછળ ભારતમાં ઊંચા ટેરિફ રશિયા પાસેથી લશ્કરી અને ઊર્જાની ખરીદી તથા બિન નાણાકીય વ્યાપારના અવરોધ ગણાવ્યા તેમ છતાં તેમણે ભારતને મિત્ર ગણાવ્યું છે એટલે કે મિત્રો રશિયા પાસેથી જે ભારત મોંઘા મોંઘા મિત્રો જે હથિયારો લઈ રહ્યું છે તે કારણ દર્શાવ્યું છે અમેરિકાએ મોંઘા ટેરિફ લદવા બદલ હવે તમને મિત્રો જો ટેરિફમાં ખબર ના પડતી હોય તો જણાવી દઈએ મિત્રો આ એક ટેક્સ જે છે તે મિત્રો લાદવામાં આવે છે બહારની વસ્તુ અમેરિકાની વસ્તુ પરથી અહીંયા લાદવામાં આવે છે જેને કારણે મિત્રો તેના ઉપર પચીસ ટકાનો ટેરિફ લાદવામાં આવશે જેથી વસ્તુઓ વસ્તુઓ જે છે તે ગુજરાત અને ભારતમાં મોંઘી થશે ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર ખતરનાક વાયરસ આવ્યો છે ખાસ સાવચેત રહે ભયંકર વાયરસને લઈને ગુજરાતની અંદર જે છે તે ટોટલ ત્રણસો સાત કેસો નોંધાઈ ચૂક્યા છે ગુજરાતમાં મિત્રો ફરી એકવાર લંપી વાયરસ દેખાઈ રહ્યો છે છેલ્લા પંદર દિવસમાં ત્રણસો સાત પશુઓને લંપી વાયરસની અસર જોવા મળી છે પશુપાલન વિભાગે પણ મિત્રો જે છે તે વેક્સિનેશન કર્યું છે એટલે કે રસીકરણ કર્યું છે પશુપાલન વિભાગ દ્વારા મિત્રો તમને જણાવી દે તો તાપી નવસારી સુરત સાબરકાંઠા અને મોરબી સાથે દ્વારકા જિલ્લામાં પણ લંપી વાયરસના કેસો દેખાયા છે જે વિસ્તારમાં લંપી વાયરસ જોવા મળ્યું છે તે વિસ્તારમાં અન્ય ઢોરના સ્વાસ્થ્યની પણ ચકાસણી કરવામાં આવી રહી છે કારણ કે લંપી વાયરસ બે હજાર બાવીસમાં આવ્યું હતું ત્યારે ખૂબ જ ખતરનાક સાબિત થયું હતું હજારો ગાયો ભેંસોના મિત્રો મૃત્યુ થયા હતા ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લે તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો કાયદાથી ઉપર કોઈ નથી બધાને કાયદાની અંદર સમાન રાખવામાં આવે તેવી જાહેરાત કરવામાં આવી જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં અમદાવાદમાં બિસ્માર રસ્તાઓ એટલે કે તૂટીલા રસ્તાઓ રોંગ સાઇડમાં ચલાવતા વાહનો અને ટ્રાફિક સમસ્યાઓને લઈને રજૂ થયેલી પિટિશનમાં સુનાવણી દરમિયાન મિત્રો હાઈકોર્ટે કડક કાર્યવાહીના આદેશો આપી અને જણાવ્યું કે કોઈપણ વ્યક્તિ કોઈપણ અધિકારી કે સરકારી હાઈકોર્ટની ગાડીઓના ડ્રાઈવરો કે પોલીસ કર્મચારીઓ પણ કાયદો તોડે તો કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એટલે કે મિત્રો કાયદો કોઈપણ વ્યક્તિ તોડે સામાન્ય વ્યક્તિ હોય પોલીસ કોઈ અધિકારી હોય કે અન્ય પણ મિત્રો કોઈ પણ મોટા વ્યક્તિ હોય કોઈ પણ વ્યક્તિ જો કાયદો તોડે છે તો બધા માટે નિયમો જે છે તે સરખા રાખવા માટે હાઈકોર્ટ દ્વારા ફટકા લગાવવા આવી અને જણાવ્યું કે હાઈકોર્ટ પણ કાયદાથી ઉપર નથી સરકારી ગાડી હોય કે હાઈકોર્ટની ગાડી હોય કે પોલીસ અધિકારીઓ દ્વારા ટ્રાફિકનો નિયમનો ઉલ્લંઘન થાય તો તેમની સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ જેવી સામાન્ય માણસ સાથે થાય છે તેવી જ કાર્યવાહી જે છે તે કોઈ પણ મિત્રો સરકારી કર્મચારી હોય હોય કે મોટો વ્યક્તિ દરેક માટે કાયદા જે છે તે સમાન રાખવામાં આવે તેવી મિત્રો હાઇકોર્ટ દ્વારા સૂચના આપવામાં આવી ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મહિલાઓને સાડત્રીસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે કોને કોને આ પૈસા મળશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને તમને જણાવી દઉં તો જો તમારી ઘરે અથવા તો તમારા કોઈ પણ સગા સંબંધીને ઘરે બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મિત્રો આ યોજના જાણ કરી દેજો કારણ કે શ્રમયોગી પ્રસ્તુતિ સહાય યોજના અંતર્ગત બાળકોને જન્મ આપતી મહિલાઓને સાડત્રીસ હજારની સહાય મળવા પાત્ર થશે આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે ત્યારબાદ તમને મિત્રો મમતા કાર્ડ ડોક્ટરનું પ્રમાણપત્ર કાર્ડ પાસબુક અને મહિલાનું આધાર કાર્ડ જેવા સોગંદનામા જેવા ડોક્ટર તમારી પાસેથી મિત્રો માંગશે અને આ ડોક્યુમેન્ટ સાથે મિત્રો તમારે અરજી કરવાની રહેશે આ યોજનાની અંદર યોજનાનું નામ છે પ્રસ્તુતિ સહાય યોજના શ્રમયોગી પ્રસ્તુતિ સહાય યોજના જેની અંદર અરજી કરીને તમે પણ સાડત્રીસ હજારની સહાય જે છે તે મેળવી શકો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી મોટી આગાહી ગુજરાતના વિકાસ કાર્યોને લોકાર્પણ કરવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દમદાર પાવર મિત્રો વાત કરીએ તો કરોડો રૂપિયાના પ્રોજેક્ટની આજે સમીક્ષા કરવામાં આવી એટલે કે વિકાસ કાર્યો ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવશે હવે મુખ્યમંત્રી મિત્રો આ સમીક્ષા દરમિયાન જણાવ્યું કે વડાપ્રધાન મોદીએ વિકસિત ભારતનું જે સપનું આપ્યું છે તેને અનુરૂપ વિકસિત ગુજરાતના નિર્માણ માટે આપણે બધા જ પ્રોજેક્ટ ઇન્ટીગ્રેટેડ એન્ડ ડેવલપમેન્ટ દિશા સૂચક છે તેવું જણાવ્યું એટલે કે જે મોદી સરકાર વિકસિત ભારત ઉપર મિત્રો કામ કરી રહી છે તે અંતર્ગત ભૂપેન્દ્ર પટેલની સરકાર

સરકારના કૃષિ મંત્રાલય દ્વારા પીએમ કિસાન યોજનાના આવનારા વીસમાં હપ્તાની તારીખો જાહેર કરતા જણાવવામાં આવ્યું કે દેશના કરોડો ખેડૂતોના માટે સારા સમાચાર આવ્યા છે દેશના કરોડો ખેડૂતોના ખાતામાં બે ઓગસ્ટ બે હજાર રોજ જે છે તે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે સરકાર તરફથી નાખવામાં આવશે એટલે કે બે ઓગસ્ટના રોજ આવનારી બે તારીખે બપોરના અગિયાર વાગે જે છે તે કરોડો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે સરકાર તરફથી નાખવામાં આવશે મોદીજી જે છે તે મિત્રો ઉત્તર પ્રદેશ વારાણસી જઈ રહ્યા છે ત્યાંથી મિત્રો બે તારીખે ખેડૂતો તમારા ખાતામાં બે હજારનો હપ્તો આવી જશે તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને આજે ખેડૂતો માટે કરોડો રૂપિયાની યોજનાનું લોકાર્પણ કરવામાં આવ્યું ખાસ મોટા સમાચાર જોઈએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર જે છે તે છ કરોડ રૂપિયા ખેડૂતો માટે ફાળવામાં આવ્યા કેન્દ્રીય મંત્રી વૈશ્વએ જણાવ્યું કે ખાસ કરીને મિત્રો કૃષિ સંપદા યોજનાની જાણવણી કરવામાં આવી છે એટલે કે નવી યોજના પ્રધાનમંત્રી કૃષિ સંપદા યોજના જાહેર કરવામાં આવી છે જેમાં છ કરોડ રૂપિયા જે છે તે ફાળવવામાં આવ્યા છે જેને લઈને મિત્રો વાત કરીએ તો પ્રયોગશાળા અને માળખાગત સુવિધાઓ માટે હજાર કરોડ રૂપિયાની વધારાની સહાયની પણ જાહેરાત કરવામાં આવી અને આ યોજના જે છે તે મિત્રો ખાસ કરીને ખેડૂતો માટેની છે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કૃષિ સંપદા યોજના જેમાં છ ફાળવવામાં આવ્યા છે તે ખેડૂતોની આવક વધારવા અને કૃષિ ક્ષેત્રે વાપરવામાં આવશે ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો કબૂતરને દાણા નાખો છો તો ચી જેમ કે મોટા સમાચાર સામે આવી રહ્યા છે હવે તમારી સામે એફઆઈઆર એટલે કે પોલીસ કેસ પણ કરવામાં આવી શકે મિત્રો આપ બધા જાણો છો કે ક્યાંક ને ક્યાંક તો તમે રસ્તા ઉપર કબૂતરોને જોયા છે કે જ્યાં લોકો તેમને દાણા નાખતા હોય છે જો કે મિત્રો હવે કબૂતરોને દાણા નાખવાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા વાસ્તવમાં દેશની આર્થિક રાજધાની ગણાતી મુંબઈની અપડેટ સામે આવી જ્યાં ક્રોસિંગ અને લાલબત્તી ઉપર એટલે કે સિગ્નલ ઉપર અથવા તો મિત્રો કોઈ પણ જગ્યાએ જે છે તે મિત્રો ત્યાં ચબૂતરા હોય કે કોઈ પણ જગ્યાએ કે જ્યાં કબૂતરોને દાણા નાખવામાં આવતા હોય છે તેને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને કબૂતરોને ખવડાવું એ પુણ્યનું કામ ગણાય છે પરંતુ કેટલાક લોકો માટે તે ઉપદ્રવ બની ગયો છે કારણ કે આનાથી લોકોના જીવ જઈ રહ્યા છે જી હા મિત્રો તમે સાચું સાંભળ્યું આ કરવાથી સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થયું હોવાનું સમાચાર સામે આવ્યા છે તેને લઈને કેટલાક જાનલેવા રોગ પણ થાય છે કે જે મિત્રો કબૂતરના પીછા માટે મિત્રો કેટલાક મિત્રો એવા કણો છૂટે છે કે જેને કારણે જાનલેવા રોગ થાય છે મનુષ્યની અંદર જેને લઈને બોમ્બે મિત્રો હાઇકોર્ટ દ્વારા બુધવારે કહેવામાં આવે એટલે કે હાઈકોર્ટ બોમ્બે હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું કે કબૂતરોને ખવડાવવું એ દરેક માટે સમસ્યા સાબિત થઈ શકે કોર્ટે મિત્રો જણાવ્યું મ્યુનિસિપલ કોર્પોરેશનની એવી પ્રવૃત્તિઓમાં સામેલ લોકો સામે એફઆઈઆર દાખલ કરવાનો પણ નિર્દેશ કર્યો છે તો ખાસ સાવચેત રહેજો મિત્રો આવું તમે કબતરને દાણા નાખતા હોય તો સાવધાન થઈ જજો નહીં મિત્રો કેસ પણ થઈ શકે મિત્રો ત્યાર પછીના માધવાના સમાચાર જોઈ લઈએ તો સમૃદ્ધ ગુજરાતના ખેડૂતોના હાલ બે મોટા સમાચાર મિત્રો સમાચાર સામે આવ્યા જેમાં જણાવી દીધું મિત્રો ખેડૂતોના હાલ જે અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે તેને લઈને એક મોટો મિત્રો સર્વે સામે આવ્યો ખતરનાક આંકડાઓ સામે આવ્યા વાત કરીએ તો મિત્રો ગુજરાતની જે છે તે સમૃદ્ધ રાજ્ય ગણવામાં આવે છે તેની વચ્ચે સમૃદ્ધ ખેડૂત સમૃદ્ધ ગુજરાતના સૂત્રો જે છે તે પોકારવામાં આવે છે એટલું જ નહીં ખેડૂતોની બમણી કરવાના પણ મિત્રો તમે સમાચાર ઘણી વખત સાંભળ્યા હશે કે સરકાર એવા વાદા કરે છે કે ખેડૂતોની આવક બમણી થશે એટલે કે દબલ થશે તેવું મિત્રો રાજ્યની કેન્દ્ર સરકાર જે છે તે અત્યારે ડેંગો હાગી રહી છે ત્યારે ખેતી બચાવવા ખેડૂતોની હાલત અત્યારે એટલી ગંભીર છે કે ખેડૂતોને ખેતીની મિત્રો કરવા માટે એટલે કે બિયારણ ખરીદવા કે પ્રકારે મિત્રો ખેતીની અંદર જે પૈસાની જરૂરિયાત પડે છે તે માટે લોન લેવી પડે છે અને તેનાથી ખેડૂતો અત્યારે દેવામાં ફસાયા છે ગુજરાતમાં મિત્રો ખેડૂતોએ એકવીસ જુલાઈ બે હજાર સુધીમાં કેટલી લોન લીધી છે કેટલું દેવું કર્યું છે તેને લઈને મોટા આંકડા સામે આવ્યા છે આ રિપોર્ટ મિત્રો તાજેતરનો છેલ્લા દસ દિવસ પહેલાનો મિત્રો આ પોર્ટ જેમાં એકવીસ જુલાઈ બે હજાર તારીખ સુધીમાં ગુજરાત રાજ્યના ખેડૂતોની હાલત જુઓ તો મિત્રો દહેશ છે કારણ કે ગુજરાત રાજ્યના પચાસ ટકાથી વધારે ખેડૂતો જે છે તે અત્યારે દેવામાં ડૂબેલા છે તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો પેટ્રોલ અને ડીઝલ સસ્તું થવા અંગે મોટા સંકેતો મળ્યા મોટા સમાચાર જણાવી દીધું મિત્રો ખુદ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલના ભાવમાં પ્રતિ બેરલ પાંસઠ ડોલર ઉપર સ્થિર રહેશે ભાવ તો આગામી બે ત્રણ મહિનાની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે કારણ કે મિત્રો હાલમાં તેલ કંપનીઓ જે છે તે પેટ્રોલ ઉપર બારથી પંદર રૂપિયા અને ડીઝલ ઉપર છ રૂપિયા પ્રતિ લીટર નફો કમાઈ રહેશે ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ઓપરેશન સિંદુર અંગે મોદીજીએ કર્યું મોટું એલાન મોટી હુંકાર ભરવામાં આવી મિત્રો જાણો છો તમે કે ખાસ કરીને કાશ્મીરની અંદર જે પાકિસ્તાન દ્વારા આતંકવાદી હુમલો પહેલગામમાં કરવામાં આવ્યો હતો પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જોવા મળ્યું હતું તેમાં મિત્રો ભારતે ઓપરેશન સિંદુર લોન્ચ કરીને પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને તેના આતંકવાદીઓને માર્યા હતા તેને લઈને પાર્લામેન્ટની અંદર એટલે કે આજે લોકસભામાં જે છે તે ચર્ચાઓ કરવામાં આવી વિરોધ પક્ષ દ્વારા સવાલો પૂછવામાં આવ્યા તેના જવાબમાં મોદીજીએ શું કહ્યું જાણીએ તો મિત્રો મોદીજીએ જણાવ્યું કે દુનિયાના કોઈપણ નેતાએ ભારતને ઓપરેશન સિંધુર રોકવા માટે નથી કહ્યું એટલે કે મિત્રો જ્યારે તમે જાણો છો કે જ્યારે યુદ્ધ વિરામ થયો ભારત પાકિસ્તાનનો ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી હતી અને ટ્વીટ ઉપર પણ લખ્યું હતું કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ મેં રોકાવ્યું છે તેના ઉપર મોદીજીએ કહ્યું કે કોઈપણ નેતાએ જે છે દુનિયાના કોઈપણ નેતાએ ઓપરેશન રોકવા માટે નથી કહ્યું એ દરમિયાન મેં મિત્રો જે વાઇસ પ્રેઝિડેન્ટ જેડી બેન્સે મારી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તેઓએ અનેક કલાકો સુધી કોશિશ કરી રહ્યા હતા પરંતુ મારી સેના મારી સાથે મીટિંગ ચાલી રહી હતી એટલે વાત ના થઈ શકી તેવું મોદીજીએ કહ્યું મિટિંગ બાદ મેં જ્યારે જેડી બેન્સને ફોન કર્યો ત્યારે વાત કરી તો તેમણે કહ્યું કે પાકિસ્તાન ભારત ઉપર બહુ મોટો હુમલો કરવાનો છે મેં કહ્યું કે જો ભારત પાકિસ્તાન ભારત ઉપર હુમલો કરશે તો પાકિસ્તાને મોટી કિંમત ચૂકવવી પડશે તેવું પણ મોદીજીએ કહ્યું અને તેને લઈને મિત્રો પાકિસ્તાન હુમલો કરશે તો અમે તેનાથી મોટો હુમલો કરીશું અને ગોળીનો જ જવાબ ગોળીથી આપીશું તેવું મોદીજી કહ્યું છે એટલે કે જે મિત્રો ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલ્યું અને જે યુદ્ધ વિરામ આવ્યો તેમને તે નિર્ણય તે ફેસલો મોદીજી અને સરકાર દ્વારા અને ભારત દ્વારા લેવામાં આવ્યો છે દુનિયાના કોઈપણ નેતાએ જે છે તે યુદ્ધ વિરામ કરવા જેવું કે ટ્રમ્પે કોઈપણ મિત્રો જે છે તે દબાણ નથી કર્યું તેવું મોદીજી દ્વારા જણાવવામાં આવ્યું ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ બેંક ખાતાધારકો ધ્યાન આપે જો મિત્રો તમારું પણ બેંકમાં ખાતું છે તો ખાસ સમાચાર જાણજો કારણ કે આવનારા મહિનાથી મોટા મોટા મિત્રો ફેરફારો થવા જઈ રહ્યા છે સૌથી પહેલાં તો જો તમે એટીએમ કાર્ડ ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડ વાપરતા હોય તો તેના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે બીજા નંબર ઉપર મિત્રો હવે તમે બેંકના એટીએમમાંથી પૈસા કાઢશો તેના ઉપર તમારો જે ચાર્જ લાગે છે તેની અંદર પણ કરવામાં આવશે વધારો અને સૌથી મોટી જાહેરાત આવનારા મહિનાની અંદર મિત્રો બેંકોમાં ટોટલ જોવા જઈએ તો ઘણી બધી રજાઓ રહેવાની છે તો ખાસ બેંકમાં જાઓ ત્યારે રજા યાદી જોઈને જ જજો તમને જણાવી દઈએ તો મિત્રો રજાઓ જે છે તે રાજ્યોમાં અલગ અલગ હોય છે પરંતુ છતાં પણ જણાવી દઈએ ક્યાં કયા દિવસ રજા રહેશે તો બેંકમાં આવનારા મહિનાની અંદર એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર તારીખ ત્રણ દસ સત્તર ચોવીસ અને ત્રણ દસ સત્તર ચોવીસ અને એકત્રીસ ઓગસ્ટે રવિવાર હોવાથી રજા રહેશે જ્યારે નવ અને ત્રેવીસ ઓગસ્ટે બીજો અને ચોથો શનિવાર હોવાથી રજા રહેશે જ્યારે ત્રેવીસ ઓગસ્ટે દેશભક્તિ દિવસ છે પંદર ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ છે તેની સાથે રક્ષાબંધન જન્માષ્ટમી જેવા તહેવારો આવતા હોવાથી મિત્રો ઘણી બધી રજાઓ રહેવાની છે લગભગ અંદાજીત પંદર જેટલી રજાઓ બેંકમાં રહેવાની છે તો આવનારા મહિનાની અંદર જો તમે બેંકમાં જાવશો તો રજા યાદી જોઈને જવું જેથી કરીને ખોટો ધક્કો ના થાય તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોમાં ભારે રોજ જોવા મળ્યો ગુસ્સા સાથે મિત્રો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું સુરત જિલ્લામાં મિત્રો ખેડૂતોના ખાતરની અછત મુદ્દે અને મોંઘવારીના ભાવ વધી રહ્યા છે તેને લઈને ખેડૂતો દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી અને ખેડૂતોએ રજૂઆત કરી માંગરોળ અને ઉમરપાડા તાલુકાના યુરિયા ખાતરની વર્તાઈ રહેલી ઘટ દૂર કરવા માટે અને જે ખાતરના ભાવો વધી રહ્યા છે તેને લઈને મિત્રો જે છે તે ખેડૂતોનું થતું શોષણ અટકાવવા માટે ખેડૂતોએ વિરોધ નોંધાવીને આવેદનપત્ર પણ આપ્યું કારણ કે મિત્રો ખેડૂતોનું માનવું છે કે લગાતાર જે ભાવ વધારો થઈ રહ્યો છે ખાતરની અંદર તે ખેડૂતોને પહોંચાય તેમ નથી અને ખાસ કરીને વધતી જતી મોંઘવાઈને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે જેથી ખેડૂતોએ જે છે તે મિત્રો આંગે અંગે વિરોધ પ્રદર્શન સુરત ખાતે કર્યું ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દસ હજારનો દંડ ફટકારવામાં આવશે દરેકે દરેક પાન કાર્ડ ધારકો ધ્યાન આપે જ્યાં મિત્રો તમારી પાસે પણ જો પાન કાર્ડ છે તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપ લાગે તે માટે પાન કાર્ડ ટુ પોઈન્ટ ઝીરો અભિયાન શરૂ કર્યું છે જેમાં દરેકે દરેક પાન કાર્ડ ધારકો ધ્યાન આપજો જો આ ભૂલ કરશો તો દસ હજારનો દંડ ખિસ્સામાંથી કાઢીને આપવો પડશે જ્યાં મિત્રો જણાવી દઈએ તો સરકાર તરફથી ઓગણીસો એકસઠના ઇન્કમટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધારે પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી તેવા કિસ્સામાં મિત્રો જો તમારી પાસે ઓરિજિનલ પાન કાર્ડ અને ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો ગમે તે એક પાન કાર્ડ રાખીને સરેન્ડર કરાવી દેજો એટલે કે મિત્રો એકથી વધારે પાન કાર્ડ તમે રાખી શકતા નથી જો તમારી પાસે ડુપ્લિકેટ કોપી પડી હોય પાન કાર્ડની તો તેને બંધ કરી દેજો સરેન્ડર કરી દેજો કારણ કે એકથી વધારે પાન કાર્ડ રાખવા ઉપર દસ હજારનો દંડ જે છે તે ફટકારવામાં આવશે ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો આખા ગુજરાતમાં નવા નિયમો એક નિયમો લાગુ કરવામાં આવશે યુનિફોર્મ સિવિલ કોડને લઈને મોટા સમાચાર જો મિત્રો તમને ના ખબર હોય તો યુસીસીનો કાયદો ગુજરાતમાં અમલ કરવાની જાહેરાત ઘણા દિવસો પહેલાં કરવામાં આવી હતી અને જો મિત્રો આ યુસીસીનો કાયદો એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ ગુજરાતમાં લાગુ કરવામાં આવશે તો મોટાભાગના નિયમોમાં પરિવર્તન આવશે બધા જ લોકો એક સમાન થઈ જશે શું શું ફેરફારો થશે આ નિયમથી મિત્રો તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો એક મોટો ફેરફાર એ થશે કે વ્યક્તિ કોઈપણ જાતિ ધર્મ કે સંપ્રદાયનો હોય બધા જ લોકોને એક સમાન દરેકે દરેક લોકો માટે એક કાયદો લાગુ કરવામાં આવશે જેની અંદર મિત્રો જે છે તે તમારે લગ્ન પણ ફરજિયાતપણે રજિસ્ટર કરવા પડશે અને લગ્ન માટે કન્યાઓ કન્યાઓની અઢાર વર્ષની ઉંમર જે છે તે ફરજિયાત કરવામાં આવશે અને પુરુષની જે છે તે ફરજિયાત એકવીસ વર્ષ ઉંમર ફરજિયાત કરવામાં આવશે પછી ભલે તે કોઈપણ જાતિ ધર્મ કે કોઈપણ મિત્રો સંપ્રદાયની જે છે તે બાળક હોય દીકરી હોય સાથે જ મિત્રો એક સૌથી મોટો ફેરફાર એ થશે યુનિફોર્મ સિવિલ કોડ લાગ્યા પછી કે દીકરી અને દીકરાને પિતાની સંપત્તિમાં એક સમાન હિસ્સો જે છે તે આપવામાં આવશે દીકરીઓને પણ સરકાર ભાગ જે છે તે આપવામાં આવશે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયા પછી આજ માટે આટલું મળશું હવે અમનાવા સમાચાર સાથે જય માતાજી જય દ્વારકાધીશ